પણ આ વખતે આપણે 26માંથી 25 સીટ જીતી શક્યા. એક સીટ આપણે 30,000 મત માટે હાર્યા. કારણો આપવામાં હું માનતો નથી, કારણ હું જ છું કે મારી કોઈ જગ્યાએ ભૂલ રહી હશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું રિદ્ધિ. હું ખેલદિલીપૂર્વક સ્વીકારું છું કે 26માંથી 26 બેઠક અપાવવામાં મારી કચાસ રહી ગઈ છે. પ્રમુખ તરીકે જો તમે મને જશ આપતા હોય તો હારનો જે અપજશ મળવો જોઈએ તે પણ હું સ્વીકારું છું. આ શબ્દ છે હાલના કેબિનેટ જળશક્તિ મંત્રાલયના મંત્રી અને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના. CR પાટીલે ગુજરાતમાં લોકસભાની 2 વખત ભાજપને 26માંથી 26 બેઠક અપાવી, ત્યારે તેમણે ત્રીજી વખત પણ 26માંથી 26 બેઠક અપાવવાનો ભાજપને વિશ્વાસ અપાવ્યો. પણ જે જવાબદારી પૂરી કરવામાં CR Patil ક્યાંક પાછળ રહી ગયા અને તેમને એ વાતનો પણ ઘણો વસવસો છે. પણ હા, ભાજપને 182માંથી 182 વિધાનસભા બેઠક જીતવાના દાવા વચ્ચે તેમણે 156 બેઠક પણ ભાજપને અપાવી, કારણ કે 156 બેઠક પર ભાજપ જીતી તે ઐતિહાસિક રેકોર્ડ કહી શકાય, જે CR પાટીલની અધ્યક્ષતામાં ભાજપને મળી. એટલે આ વખતે પણ તેમણે 26માંથી 26 બેઠક અપાવવાનો વાયદો પણ કર્યો. પણ જ્યારે પરિણામ આવ્યું ત્યારે CR પાટીલે કહ્યું કે આ વખતે ક્યાંક મહેનત કરવામાં મારી કચાસ રહી ગઈ અને ફરી એક વખત CR પાટીલે પોતાની જવાબદારીમાં ક્યાંક કચાસ રહી ગયાની ખેલદિલીપૂર્વક સ્વીકાર પણ કર્યો. પહેલા એ સાંભળીએ, 2023ની અંદર CR પાટીલે 26માંથી 26 બેઠક જીતવાના દાવા માટે તેમણે શું કહ્યું હતું.
ગયા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને ગુજરાતના મતદાતા ભાઈ બહેનોએ આદરણીય પ્રધાનમંત્રી શ્રી narendra modi સાહેબમાં વિશ્વાસ વ્યક્ત કરતા 156 સીટ આપી છે. લોકસભાની અંદર 2014 અને 19માં પણ ગુજરાતમાં 26માંથી 26 લોકસભાની સીટો જીતી છે. 2024માં ફરીથી આદરણીય પ્રધાનમંત્રી શ્રી narendra modi સાહેબને પ્રધાનમંત્રી બનાવવા માટે અને એમને વધુ હાથ મજબૂત કરીને એમને સત્તા સોંપવા માટે 26 સીટ આપવાનો સંકલ્પ ગુજરાતના મતદાતા ભાઈ બહેનોનો વિશ્વાસ એમાં દેખાઈ રહ્યો છે. અમે પણ 26એ 26 સીટ, દરેક સીટ 5 લાખની લીડ સાથે જીતવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને આહવાન કર્યું છે. લોકોનો વિશ્વાસ આદરણીય પ્રધાનમંત્રી narendra modi સાહેબના વિકાસના કામો, દેશ અને દુનિયામાં જે રીતે એમણે કામ કરીને આ દેશના અર્થતંત્રને મજબૂત કર્યું છે, દેશની જે ધરોહર છે એને મજબૂત કરી છે, દેશની સંસ્કૃતિને મજબૂત કરી છે અને એના કારણે અનેક જે વિકાસના કામો થયા છે એના કારણે લોકો ફરીથી એમને ખૂબ જંગી બહુમતીથી જીતવા માટે આખા દેશના લોકો પણ તૈયાર છે અને ગુજરાતના લોકો પણ તૈયાર છે. અમે એમના સાથ, સહકાર અને એમના વિશ્વાસ સાથે આગળ વધીશું અને જીતીશું.
2024માં યુવાનોને?
અમે યુવાનોને, બહેનોને, દરેકને ચાન્સ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ આપતા આવ્યા છે. ગુજરાતમાં પણ 14 જેટલી બહેનો એ વિધાનસભામાં પણ છે અને લોકસભામાં પણ 7 બહેનો છે.
2024ની લોકસભાનું પરિણામ હવે બધાની સામે આવી ગયું છે અને આ વખતે ભાજપે 26માંથી 26ની હેટ્રિક નહીં પણ 26માંથી 25 બેઠક જીતી છે. હવે જ્યારે CR પાટીલે પોતાની જ્યાં ભૂલ સ્વીકારી, પોતાની જવાબદારીમાં ક્યાં કચાશ રહી ગઈ તે પણ જાણ્યું. હવે એ સાંભળીએ કે CR પાટીલે શું કહ્યું છે.
આ વખતે પણ આપણી કચાશ રહી ગઈ, એની જવાબદારી પણ મારી છે. પ્રમુખ તરીકેનો જો જસ આપતા હોય તો જે અપજસ મળ્યો છે એ પણ મારી જવાબદારી છે. એ ભૂલ પણ હું સ્વીકારું છું કે આપણે 26માંથી 26 સીટ 2 વાર જીત્યા હતા, પણ આ વખતે આપણે 26માંથી 25 સીટ જીતી શક્યા. એક સીટ આપણે 30,000 મત માટે હાર્યા. કારણો આપવામાં હું માનતો નથી, કારણ હું જ છું કે મારી કોઈ જગ્યાએ ભૂલ રહી હશે અને એટલા માટે આપણે આ સીટ નહીં મેળવી શક્યા. એના માટે હું સૌ ગુજરાતના કાર્યકર્તાઓનો ખરેખર દિલથી માફી માંગુ છું.
તમને શું લાગે છે, CR પાટીલની આ વખતે ક્યાં કચાશ રહી ગઈ છે, ક્યાં મહેનત ઓછી પડી છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.